નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો ખાલી સો રૂપિયામાં પશુનો એટલે કે ગાય ભેંસનો વીમો તેમજ મિત્રો સરકારી દાખલા મેળવવા માટે નવા નિયમો જાણીશું આપણે આ વિડીયોમાં. તેમજ જન્મ મરણ નોંધણી વિશે મહત્ત્વની જાહેરાત છે મિત્રો. તેમજ ખેડૂતો માટે ફાયદાકારક અપડેટ. મિત્રો, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર માર્કેટમાં આવી ગયું છે, જેના થકી ખેડામણ થશે સાવ સસ્તું. તો મિત્રો, તમામે તમામ માહિતી આપણે વિગતે જોશું આ વિડીયોમાં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને આ વિડીયો આગળ શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો ખેડૂતોને થશે ફાયદો હવે, એટલે કે મિત્રો ઇલેક્ટ્રિક વાહનોએ ઓટોમોબાઈલ ઉદ્યોગનો ચહેરો બદલી નાખ્યો છે. કાર, સ્કૂટર અને બસો તમામ ઇલેક્ટ્રિક છે. આવી સ્થિતિમાં ટ્રેક્ટર કેવી રીતે પાછળ રહી શકે? ઇલેક્ટ્રિક ટ્રેક્ટર પણ માર્કેટમાં આવી ગયા છે. આ ટ્રેક્ટર બેટરી પર ચાલે છે. આ ટ્રેક્ટરથી ખેડૂતોને ડીઝલની ઝંઝટમાંથી મુક્તિ મળશે. એનાથી ખેડૂતોને આર્થિક રીતે ઘણો ફાયદો થશે. મિત્રો, તો શું શું ફાયદો થશે એ આપણે આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો ભારતની ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી હાલના સમયે તેજીમાં છે. માર્કેટમાં મોટાભાગની બધી જ કંપનીઓ દ્વારા ઇલેક્ટ્રિક વાહનો લોન્ચ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે બજારમાં બેટરી સંચાલિત ટ્રેક્ટર પણ આવી ગયા છે, એટલે હવે દેશના ખેડૂતોને મોંઘા ડીઝલથી છુટકારો મળી જશે. સોલિસ ટ્રેક્ટર દ્વારા માર્કેટમાં ઇલેક્ટ્રિક ટ્રેક્ટર લોન્ચ કર્યું છે. તમને જણાવી દઈએ કે સોલિસ ટ્રેક્ટર પણ ઇન્ટરનેશનલ ટ્રેક્ટર લિમિટેડની જે એક બ્રાન્ડ છે, જે સોનાલિકા ટ્રેક્ટર્સ ભારતમાં વેચે છે. જોકે આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરને પ્રથમ યુરોપિયન દેશો માટે લોન્ચ કરવામાં આવ્યું હતું, જે બાદ કંપની હવે ભારતમાં પણ તેને સોનાલિકા બ્રાન્ડ હેઠળ લોન્ચ કર્યું હતું. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે કંપનીએ આ લોન્ચ કરેલા ટ્રેક્ટરના ગેર નથી, જેથી ઘરનું કોઈ પણ સદસ્ય સરળતાથી તેને ચલાવી શકે છે. ટ્રેક્ટરને એક વખત જે સ્પીડ પર સેટ કરી દેવામાં આવે તે જ સ્પીડ પર ચાલ્યા કરે છે. ટ્રેક્ટરની સ્પીડને વધારી કે ઘટાડી પણ શકાય છે, એટલે કે આમાં ગેર નથી આવતા. આ ઘરનું કોઈ પણ સદસ્ય, નાનું બાળક પણ આ ટ્રેક્ટર ચલાવી શકે છે એવું ટ્રેક્ટર હશે આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર. અને જેની સ્પીડ સેટ કરી દેવામાં આવે તો એ સ્પીડ પ્રમાણે ચાલે અને એની સ્પીડ વધારી કે ઘટાડી પણ શકાય છે. અહીંયા મિત્રો આગળ કહેવામાં આવી રહ્યું છે કે વીજળીથી ચાલતા ટ્રેક્ટરને ઇલેક્ટ્રિક ટ્રેક્ટર કહેવામાં આવે છે. તેને ચલાવવા માટે પેટ્રોલ કે ડીઝલની જરૂર પડતી નથી. આ ટ્રેક્ટર તમારા ઘરમાં રહેલા અન્ય વીજ ઉપકરણોની જેવું જ છે, જે માત્ર વીજળીની મદદથી ચાલે છે. ત્યારે હવે વિજ્ઞાન અને વૈજ્ઞાનિકોની મદદથી ખેડૂતો પેટ્રોલ કે ડીઝલ વિના જ ટ્રેક્ટર ચલાવી શકશે. એટલે કે આ જે વીજળી દ્વારા ચાલે છે, આ જે ચાર્જર જે ચાર્જિંગ કરવાનું આવતું હોય છે એના દ્વારા આ ટ્રેક્ટર ચાલશે. એટલે કે તમારે આમાં ચાર્જ કરવું પડશે, આમાં પેટ્રોલ કે ડીઝલની જરૂર પડશે નહીં. આમ મિત્રો, જે પેટ્રોલ કે ડીઝલની જરૂર પડશે નહીં, જેનાથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને નફો પણ વધુ થશે. ઇલેક્ટ્રિક ટ્રેક્ટર ઇલેક્ટ્રિક બેટરીની મદદથી ચાલે છે. જેમ આપણે સ્માર્ટફોન ચાર્જ કરીને વાપરીએ છીએ તે જ રીતે ટ્રેક્ટર પણ ચાર્જ કરીને વાપરવાનું રહે છે.
તેવામાં જો ખેતરમાં વીજળી માટે સોલાર લગાવેલું હોય તો એમ કહી શકાય કે જીરો ખર્ચમાં તમારું ટ્રેક્ટર આખું ખેતર ખેડી આપશે. એટલે કે જે ખેડૂતોને સોલાર લગાવેલા હોય એમને જે વીજળી ઉત્પન્ન થાય સોલારમાંથી, તો એમના માટે તો આ જીરો ખર્ચમાં તમારું ખેતર ખેડાઈ જાય એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે તમારી જમીન બધી ખર્ચા વગર ખેડાઈ જાય આ ટ્રેક્ટર તમે વસાવી લો તો. હવે મિત્રો, આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની ખાસિયત શું છે? તો આ ટ્રેક્ટર પાછળ ખર્ચ બિલકુલ ઓછો થાય છે. આ ટ્રેક્ટરને એક વખત ફૂલ ચાર્જ કરવા માટે વીસ યુનિટ વીજળી ખર્ચ થાય છે, જેની કિંમત લગભગ સો રૂપિયા થાય છે. અને એક વખત ફૂલ ચાર્જ કર્યા બાદ આ ટ્રેક્ટર સરળતાથી છ કલાક કામ કરી શકે છે. એટલે કે એક વખત તમે આ ટ્રેક્ટરને ચાર્જ કરી દો છો તો એ તમારે છ કલાક સુધી ખેડ્યા જ કરે છે. એટલે કે આમાં ફક્ત સો જ રૂપિયા જે વીસ યુનિટ વીજળી છે એની કિંમત થાય છે. તો તમે સો રૂપિયામાં છ કલાક તમે આ ટ્રેક્ટર ચલાવી શકો છો. આપણે બીજી તરફ વાત કરીએ તો ડીઝલથી જે ટ્રેક્ટર ચાલે છે એ છ કલાક કાર્યરત રહે તો લગભગ છ લીટર ડીઝલ એ પી જાય, એટલે પરિણામે લગભગ પાંચસો રૂપિયા જેટલો ખર્ચ થાય એમાં. અને આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની મદદથી ખેડૂતો લગભગ બધા જ કામ સરળતાથી કરી શકશે. આ ટ્રેક્ટરનો શેપ અને ડિઝાઇન કાર જેવો છે. ત્યારે ખેતરમાં આ ટ્રેક્ટરથી કામ કરવા દરમિયાન તમને કારથી ખેતર ખેડી રહ્યા હોય એવું લાગશે. એટલે કે મિત્રો, જે જે ડીઝલવાળું ટ્રેક્ટર છે એ પાંચસો રૂપિયામાં તમે છ કલાક ફેરવી શકો. લગભગ કલાકે એક લીટર ડીઝલ બળી જતું હોય છે, તો છ કલાકે લગભગ છ લીટર ડીઝલના પાંચસો રૂપિયા થાય. જ્યારે આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે એ સો રૂપિયા જેટલું ચાર્જિંગ કરવું પડશે તમારે, ફક્ત વીસ યુનિટ જેટલા તમારે ચાર્જ થશે અને એ છ કલાક ચાલશે. એટલે કે ફક્ત સો જ રૂપિયામાં તમારે છ કલાક આ ટ્રેક્ટર આરામથી ફરી શકે છે. હવે વાત કરીએ મિત્રો ફક્ત સો રૂપિયામાં પશુનો વીમો. એટલે કે મિત્રો, ફક્ત સો રૂપિયામાં પશુનો વીમો તમે ઉતરાવી શકો છો. આ દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકશે. પશુપાલકોને ગાય અને ભેંસનો વીમો ઉતરાવવામાં સરકાર વીમા સહાય ચૂકવશે. પશુધન વીમા સહાય યોજના અંગત સો રૂપિયાથી વધારાનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. ખેડૂતોએ માત્ર સો રૂપિયા જ ભરવાના રહેશે, બાકીના પૈસા સરકાર ચૂકવશે. અહીંયા મિત્રો તમને જણાવી દઈએ કે પશુ વીમા અંગત ગાય અને ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાયનો લાભ મળે છે. દક્ષિણ ગુજરાતમાં પશુનો મૃતાંક દર સરેરાશ સાતથી દસ ટકા જેટલો છે. જણાવી દઈએ કે સુરત, તાપીના છ લાખ પશુ પૈકી માત્ર ત્રીસ હજાર પશુનો જ વીમો છે. પશુપાલકોમાં જાગૃતતા ફેલાય તે હેતુથી પશુ વીમા સહાય ચૂકવવામાં આવશે. તેમજ મિત્રો, આગળ એક મહત્વની વાત કરીએ તો મિત્રો, ગુજરાતની જનતાને વધુ એક મોટો ઝટકો આવ્યો છે. મિત્રો, સરકારે રાજ્યમાં જન્મ અને મરણની નોંધણીની ફીમાં મોટો વધારો કર્યો છે.
આ નિયમ સત્તાવીસ ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયો છે, જેના કારણે નાગરિકોને આ સેવાઓ માટે હવે વધુ ખર્ચ કરવો પડશે. સરકારના આ નિર્ણયથી સામાન્ય લોકોને સીધી અસર થશે. તો શું શું આ ફેરફાર કર્યા છે એ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો મિત્રો, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા ધારાધોરણ અનુસાર મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવા માટેની ફી અગાઉ પાંચ રૂપિયા હતી, જે વધારીને હવે વીસ રૂપિયા કરવામાં આવી છે. આવી જ રીતે જન્મનો દાખલો લેવા માટે પણ ફીમાં વધારો કર્યો છે. જે પહેલાં દસ રૂપિયા હતી ફી, એના હવે પચાસ રૂપિયા ચૂકવવા પડશે. આ ફી તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવી છે. આ ફી વધારી એની સાથે સાથે સરકારે મોડી નોંધણીના નિયમોમાં પણ ફેરફાર કર્યા છે. જો કોઈ વ્યક્તિ જન્મ કે મરણની ઘટનાની નોંધણી ત્રીસ દિવસની મર્યાદા પછી કરાવે છે તો હવે વધુ લેટ ફી ભરવી પડશે. અગાઉ આ લેટ ફી માત્ર દસ રૂપિયા હતી, જેને વધારીને પચાસ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, જો નોંધણી એક વર્ષથી પણ વધારે મોડી થાય તો સો રૂપિયા ફી ભરવી પડશે અને આવા કિસ્સામાં જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી પણ લેવી પડશે. આ નિયમો એટલા માટે બનાવ્યા છે કે સમયસર જન્મ અને મરણની નોંધણી થાય. તો મિત્રો, જો તમારે જન્મ કે મરણની કોઈ પણ નોંધણી કરાવી હોય ને તમે સમયસર નથી કરાવી શક્યા અથવા એક વર્ષ જેટલો સમય થઈ જાય છે તો તમારે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડે છે. આ નિયમો મિત્રો આવી ગયા છે, આ સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ પણ થઈ ગયા છે. તો તમારે જન્મ કે મરણની કોઈ પણ નોંધણી કરાવી હોય તો સમયસર કરાવી દેવી અનિવાર્ય છે. આગળ જોઈએ મિત્રો, તો વધુમાં સરકારે પ્રમાણપત્રોના સ્વરૂપમાં પણ ફેરફાર કર્યો છે. હવેથી પ્રમાણપત્રો ઇલેક્ટ્રોનિક અથવા અન્ય સ્વરૂપમાં આપવામાં આવશે અને અગાઉ વપરાતો નકલ શબ્દ છે એ હવે પ્રમાણપત્ર તરીકે ઓળખાશે. આ ફેરફાર પ્રમાણપત્રોને વધુ અધિકૃત અને આધુનિક બનાવવાનો પ્રયાસ છે. એટલે પહેલાં નકલ શબ્દ વપરાતો હતો, નકલો કઢાવી છે એમ, તો હવે પ્રમાણપત્ર કઢાવવું છે એના તરીકે ઓળખાશે. એટલે કે પ્રમાણપત્ર એવું સ્વરૂપ આપવામાં આવ્યું છે, એવું નામ આપવામાં આવ્યું છે. આ આ જે પ્રમાણપત્રો છે એને વધુ અધિકૃત અને આધુનિક બનાવવાનો પ્રયાસ છે. અને મિત્રો, ખાસ મહત્વની વાત કે સરકારે આ નવા નિયમોમાં ખોટી માહિતી આપવા બદલ દંડની જોગવાઈ પણ કરી છે. જો કોઈ વ્યક્તિ જન્મ કે મરણની નોંધણી દરમિયાન ખોટી માહિતી આપે છે તો તેને પચાસ રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ કડક જોગવાઈનો હેતુ એ છે કે ખોટી માહિતી આપવાના કિસ્સાઓને અટકાવવાનો અને નોંધણી પ્રક્રિયાને વધુ વિશ્વસનીય બનાવવાનો છે. એટલે કે કોઈ પણ ખોટી માહિતી આપો છો તમે, જન્મ કે મરણના જે દાખલા કઢાવવા જાઓ છો અથવા નોંધણી કરાવવા જાઓ છો ત્યાં ખોટી માહિતી આપો છો અને એની જો જાણ થઈ જાય છે તો તમને પચાસ રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે ને એનાથી પણ વધારે દંડ થઈ શકે છે. અને તો તમારે જે સાચી માહિતી આપવી અને આ જે niyamo છે એ મેં તમને જણાવ્યા. અને આ વીડિયો તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો ને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી બધા સુધી પહોંચી જાય. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે.